બધા કારોબારીમાં જ છીએ બધા. પછી આ સુંઢિયાના છે ભોગીભાઈ, એ ઉપપ્રમુખ છે. પેલા વિષ્ણુભાઈ છે, આપણા ગામના જમાઈ જ છે, બરાબર, બેંકમાં મેનેજર હતા, રિટાયર થયા. હા ભાઈ, આ વનુભાઈ છે સુંઢિયાના. હા, પેલા દશરથભાઈ છે ઉપેરાના. બધા આ આપણા પ્રતાપભાઈ નું નામ સાંભળ્યું હોય ને, એમના ભાઈ છે પ્રવીણભાઈ. પછી અમરતભાઈ છે કામનીલા, અંશુભાઈ ચાણસ્મા.
આપણે એક ચિંતન શિબિરમાં આપણે આવ્યા છે સમગ્ર સમાજની ચિંતન શિબિરમાં આપણા સમાજમાં થતા પ્રશ્નો, આપણા સમાજમાં સળગતા થઈ છે, નાના મોટા નાના છૂટાછેડા ગામડા ખાલી કરવા માટે રસ્તા પ્રોબ્લેમો, ઘણી જાતના નાનો નાનો થાય, ગામડા ખાલી થાય, ધરતી ખાલી. આ સમાજની ચિંતન શિબિર સમાજના અંતર્ગતનો, એટલે કે આમ સમગ્ર ચિંતન શિબિરમાં સુરતથી પણ લોકો આવવાના, કે આપણા સમાજના બધા શહેરી સમાજમાંથી આવવાના અને ગ્રામ્ય સમાજ. ચિંતન શિબિરના પહેલા અમે એક મીટિંગ પણ કરી ખાલી આપણા સમાજના આગેવાનો એક આગેવાનો આ રીતે એક મિશન લઈને અમે નીકળ્યા છે સમાજ માટે. અને અમે ચિંતન શિબિર આપણે જણાવ્યું. એટલે તારીખ ઓગણત્રીસ વીસ નવ બે હજાર પચીસના અને એ વિષયો છે.
એક વિષય વ્યક્તિ પહેલાથી અમારી ટીમે નક્કી કરીને દરેકને એક વિષય આપી દીધો કે તમારે આ વિષય બોલવાનો, એના સિવાય બીજું કોઈ બોલવાનું નહીં. એટલે સમાજમાં લોકો બેઠા હોય કંટાળી ના. સાથે સાથે આપણે બે સારા વક્તાઓ પણ લાવે છે. એક છે મમતાબેન પંડિત, આપણા કથાકાર, આપણી અને બીજા છે સંજયભાઈ રાવલ, મોટિવેશનલ સ્પીકર છે. આ બે વક્તાઓને આપણે એટલા માટે લાવી કે એ લોકો આપણી સમાજની થીમથી પરિચિત નથી. એકનું ધાર્મિક વિઝન અને એકનું સોશિયલ વિઝન, આ બંનેનું વિઝન સમાજ ઉપર માર્ગદર્શન, એટલા માટે આપણે બંને નક્કી કર્યા છે. સાથે સાથે આપણા સમાજના પણ વક્તાઓ પંદરેક છે. હવે આ વક્તાઓ પોતપોતાના મંતવ્યો રજૂ કરશે, પોતપોતાના વિષયો ઉપર બોલશે. એટલે જયારે આપણે સામે બેઠા હોય તો ત્યારે સ્વાભાવિક છે કે કોઈને પ્રશ્ન થાય કે ભાઈ, અત્યારે વર્ષોથી આ ચાલુ આવતું, કોઈને પ્રશ્ન થયો તો પ્રશ્ન અમે એક ફોર્મ આપ્યું છે, ફોર્મમાં ભરીને આપવાનું હોય છે. એ સમાજમાં જ્યારે ત્યારે અમે એની બોડી બનાવી, એમાં દરેક ગામના બે બે સદસ્ય ગામમાંથી અમે નામ મંગાવ્યું. દરેક ગામના બે બે સદસ્યો દરેક બોડીમાં જે પ્રશ્નોત્તરીના ફોર્મ ભરીને આવ્યા છે એ ફોર્મની છણાવટ કરી જે સમાજની જે બોડી બનશે એની સામે રજૂ કરીને સમાજના જે વિવિધ પ્રશ્નો, પડતર પ્રશ્નો છે, સમાજમાં ઉદ્ભવતા પ્રશ્નો છે, સમાજ જે વેરવિખેર થઈ જાય છે, આપણો સમાજ વાડામાં વેચાઈ ગયો, આ બધા પ્રશ્નોના નિરાકરણ એક મંચ ઉપર થાય એ મિશન સાથે અમદાવાદ બારગામ સમાજ દ્વારા સમગ્ર બારગામ કરી અને આ મિશન તમારા બધાના સહયોગથી અમે પૂરું કરવા માંગીએ. એટલે આની જે ચિંતન શિબિરની તારીખ છે એના દિવસે તમે સૌ આગેવાન સમાજમાં કરશે, સમાજની તરીકે આપણે સમાજને સુધારવા માટે કરવું પડે તો એ લોકો આવે એવી અમારી આશા છે. અમારા પહેલાના જે લોકો છે એમને પણ સમાજ સુધારવાનો એ લોકો બેઠા છે, એમને પ્રયત્ન કર્યો છે, પાંચ દસ ટકા એ પણ સક્સેસ થયા છે. અમે ટ્રાય કરીએ અમારાથી ક્યાંક દસ ટકા સમાજ સુધરતો હોય, કારણ કે બધા ભણેલા ગણેલા કામ છે, જે બધા વિઝનથી કામ કરી છે. તો કોઈ રાજકીય પોલિટિકલી પ્લેટફોર્મ નથી, જે સોશિયલી પ્લેટફોર્મમાં આપ સૌ પધારો એવી એવી વિનંતી. એ જ અમે આવડતી આશા કે જે લોકો આવવાના હોય દક્ષેશભાઈને પરીક્ષા આપી આપી એમને ત્યાં સંસ્કાર.
કોઈને પર્ટિક્યુલર લેટર એક વ્યક્તિગત નથી આપતા. સમાજનો આપણો ગામનો કોઈ આગેવાન હોય એના નામે સંબોધી, એને સંબોધીને અમે લેટર લખ્યો, કારણ કે વ્યક્તિગત લેટર પહોંચી વળાતા નથી. સમાજના લોકોને વિશ્વાસમાં લઈ અને સાથે આવે એવી અમારી વિનંતી છે. આમાં કોઈ વાળા સિસ્ટમ છે નહીં.
સમાજના બધા આપણા બધા જ પણ એટલે એક શું એક સંબોધન કરવું પડે એટલા માટે કોઈનું નામ લખ્યું કે આપણે જે કાર્યકર્તાઓ, બાકી આખા ગામ માટે આમંત્રણ, આપણા સમાજ
ના, સાથે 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 બધા સાથે રહીને. હા, બરોબર, સાથે રહીને જ કામ. આપણા બાગામ સમાજની સમસ્યા, આપણા ગામની અંદર બાગામ સમાજના તમામ ભાઈ
હા, બસ એવું છે, એ રીતે ખાલી એક સંબોધન લખવું પડે કે ફલાણા નામ બાકી.
હા.
ભાઈ,
જો બીજું
આખા ગામ લેવલના.
નીચેથી પણ સાથે
એ નહીં, એટલે વધારે આવે તોય વાંધો નથી.
હું તમને કહું.
એ નહીં કરતો હું.
હા, તમારે જેવું
તમે
હું
આ રીતે લખવા પણ લખેલું જ છે ઓલરેડી આપણે.
બીજું એક મહત્વની વાત, આપણે ગ્રામ્ય બારગામ સમાજ કરવો,
હા,
એમાંથી બાબુ બાબુ કાકા તો બાબુ કાકા તો એમાં ટ્રસ્ટી છો ને, તમે કારોબારીમાં છો ને ગ્રામ્ય બારગામમાં?
હા, બાબુ કાકા રહ્યા. કારોબારી જ છું બાબુ. નહીં નેતા.
આ છો તો ખરા ને?
બાપુ કેવા ના હોય.
એટલે તમારું
ના ના
બે બાબુ કાકા છે હો. આ એ છે ને પેલા પેલી બાજુ
ના, આ બાબુ કાકા નહીં, બાબુભાઈ બેચરભાઈ પટેલ.
હા, બાબુ કાકા આવતા
આ એ ખરા.
એટલે આપણે ગ્રામ્ય કારોબારી જે કરીને, એટલે ગામના નામ મેં વડીલોના ત્યાંથી પસંદ કર્યા, એટલે કાલ ઉઠીને ગ્રામ્યમાં એવું ના લાગવું જોઈએ
હા,
બરાબર.
કે તમે તમારી રીતે મનમાની કરી. તમે સમજ્યા?
બધા માટે આમંત્રણ.
બધા માટે આમંત્રણ.
એ કહ્યું એવું છે કે કારોબારી, જે કારોબારી હોય આપણી આખા ગામની જાતે હોય એમને જ.
એટલે આપણે જેને આપવું હોય એ લોકો.
ગ્રામ્યમાંથી નહીં, આપણા ગામમાં જે બે બે આપણા ગામમાં દાખલા તરીકે બે પાર્ટી ચાલતી હોય, ત્રણ પાર્ટી ચાલતી હોય, ત્રણે ત્રણ પાર્ટીને આમંત્રણ છે. તમારે નક્કી કરીને આપવું કોને કોને આપવું. સો ટકા સાચી વાત. તમે વાક્ય
ફોર્મ આપવામાં આવશે, જ્યાં ત્યાં જે આવશે.
જો હું એક શબ્દ બોલ્યો, તમે કદાચ ધ્યાન નહીં છતાં કે નાના માણસો ઘસાતા જાય છે મોટા માણસોની પાછળ. ખરી ચિંતન શિબિર અમે કરીએ છીએ સમાજના નાના માણસો માટે, કે જેનું કોઈ સાંભળતું નથી અથવા તો એને હોશિયામાં ધકેલવામાં આવે છે. કાર્યકર છે, બધું જ છે, અને લોકોની પાછળ એ પણ ઘસાય છે, કારણ કે આપણે એને શું કહીએ, દેખાતી, અને એ દેખાતી એમાં કેટલા કુટુંબ છે.
આજે અમદાવાદ બારગામ સમાજે જો મને જવાબદારી આપી તો મારી પણ એક ફરજમાં બને છે કે મારા પોતાના વિચારો સમાજ સમક્ષ લેવા જોઈએ, સમાજ સમક્ષ મૂકવા જોઈએ અને સમાજના લોકો મને આપે એ મારે મારી બોડી સમક્ષ મૂકવા જોઈએ. એટલે અમે નાના માણસોને ધ્યાનમાં રાખી સમગ્ર સમાજની ચિંતન શિબિર કરીએ છીએ. એના માટે અલાયદું ફોર્મ આપવામાં આવશે. ફોર્મ સંપૂર્ણ ભરી જમા કરાવવામાં આવશે. તમારા પ્રશ્નોનો એક એક અમે જે મિશન લઈ ફાઇલમાં બંધ કરવા માટે નીકળ્યા નથી. ફાઇલમાં કાગળ મૂકી બંધ કરી દેવાના અમારું મિશન પકડ્યું છે. આ ચાર મહિનાથી અમે મહેનત કરીએ છીએ. ચિંતન શિબિરની મિટિંગ અમે કરી, ચિંતન શિબિર ક્યારે રાખવી એના માટે એમાં અમને જે રિસ્પોન્સ મળ્યો ને એટલે અમારું આખું હામ ખુલી ગયું. તમે સમજો, અમારી હિંમત આવી અમારે કે ભાઈ આપણે ગમે તે આપણો સમાજ આપણને જો સપોર્ટ કરતો તમે સારું કરવા જઈ રહ્યા છો તો આપણે પહેલ કરીએ ગામડાથી, ગામડાને પહેલા આગળ કરીએ, કારણ ગામડા ઘસાતા તૂટતા જાય. તમારા પ્રશ્નોનો જવાબ આ રહ્યો છે. શરૂઆત અમે ગામડાઓથી જ કરીએ છીએ, એટલે ગામડાઓમાં અમે સ્પેશિયલ સવારના સાત વાગ્યાના નાના માણસને જોડવાની આ પ્રક્રિયા. આ કોઈ પોલિટિકલી બેઝ છે નહીં, હું પોલિટિકલી માણસ પણ સમાજમાં પોલિટિકલી બેઝ અમે કોઈ દિવસ, આ પ્લેટફોર્મ ફક્ત ને ફક્ત સોશિયલી પ્લેટફોર્મ છે એમ સમજી આપણે બધા ભેગા થઈને આવો. દરેકની સમસ્યાઓ, દરેકના પ્રશ્નો આજના આજ કોઈ સોલ્વ થવાના નથી. મારા પહેલાના કરતા અમે પાંચ ટકા દસ ટકા સક્સેસ થયા હોય, એના પછીના થયા હોય, અમે દસ પંદર ટકા અમારા પછીના આવશે, એ પણ આ ઝુંબેશ જો પકડી રાખશે સમાજમાં જાગૃતિ અવશ્ય આવશે. એક વાત કહેવાની રહી ગઈ, મેક્સિમમ યુવાધનને જોડવાનું. આપણાથી યુવાધન દૂર જતો જાય છે એવું લોકોનું માનવું છે, પણ અમે જે અનુભવ કરીએ છીએ યુવાધનને સમાજમાં રસ છે, પણ સમાજના મોટા માથાઓ જે પકડીને બેઠા ને ખુરશીઓ, એ યુવાધનના આગળ હતા આપણે બેસ, એટલે યુવાધન દૂર જતું જાય. બાકી અમે યુવાધનની હમણાં મિટિંગ કરી, એ લોકોને અમે સાંભળ્યા ત્યારે લાગ્યું કોઈ કહે કે મારે સમાજની જરૂર નથી, એની મોટા મોટી મૂર્ખામી કહેવાય. અમે સમજો, એટલે યુવાધનને પણ આપણે જોડવાની એક પ્રક્રિયા, અને આ સિસ્ટમ ચાલુ થશે ને તો લેડીઝ અને યુવાધન બદલાવ ત્યાંથી જ આવશે, જાગૃતિ ત્યાંથી જ આવશે.
જાગૃતિ
અને આમાં લેડીઝ પણ આવવાની છે.
પણ લેડીઝ પણ છે, એવું નહીં તમારે લેડીઝ લાવવાની તો છૂટ છે, એ જ આવશે તો. અને આપણો કહેવાનો મતલબ કે ફાઇલમાં કાગળિયા મૂકવા માટેની આ ઝુંબેશ નથી. બધા નોકરી ધંધાવાળા માણસો છે, પોતપોતાનો ધંધો બગાડીને સવારથી સાત સુધી સમાજ સેવા કરે છે. એમને પણ એક છે કે ભાઈ ચલો આપણે કરીએ કંઈક સમાજ માટે કરીએ. ટીમ પણ અમે મજબૂત એવી બનાવી છે, એટલે આખી જે ટીમ ફરી બીજી બનશે એ પણ એટલી મજબૂત બનશે. દરેક ગામમાંથી ચાળણીમાં ચાળી ચાળીને જે કામ કરે એમના નામ લેવાના છે, એ પણ અત્યારથી તમને કહી દઉં. એટલે એ ટીમ મજબૂત હોય. આપણે જે મિશનથી નીકળ્યા છીએ એ તમારા જે પ્રશ્નોની રજૂઆત થશે એ પ્રશ્નો જે નવી ટીમ જયારે બનશે એમાં છણાવટ થશે.
કારણ હાલના તો કોઈ પ્રોગ્રામ સક્સેસ જવાનો નથી, એના માટે ઘણા તો વર્ષો નીકળી ગયા છે. પણ અમારી મહેનત જે છે એ પ્રમાણે જો તમારા બધાનો સપોર્ટ સારી રીતે મળશે અમને, તો અમને દોડવાનું ગમશે. દાદા
સાહેબ સાહેબ
હા, તમે આવો. દિલીપભાઈ, તમે ઉભા થઈ જાઓ.
અમદાવાદ.
માથા
વળી
માસ્ટર.
દક્ષેશભાઈ, દક્ષેશભાઈ, ઓ દક્ષેશ.
બરોબર છે. એટલે બસ અમે વિનંતી તમને કરીએ છીએ, સમાજના હિત ખાતર તમે અમને સપોર્ટ કરો. અમે જે મિશન લઈ નીકળ્યા છીએ અને મિશન સંપૂર્ણ રીતે પૂરું કર્યું છે. અમારો આ આટલો છે. હવે અમે તમારી રજા ઝડપી લઈએ છીએ, કારણ કે અમારે આગળ પ્રમાણે અમે લઈએ છીએ.
બે મિનિટ, બે મિનિટ. તમે અમદાવાદ સમાજ અમારા અમારે જે ચિંતન શિબિરનું આયોજન કર્યું, એ અમારા ગામ, અમારા ગામ વતી, બારગામ ગામ વતી, બારગામ સમાજ સમાજ વતી અમે આપને હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ.
હા, બોલો, ચાલો. આભાર.
બીજું એક મિનિટ.
હા, બોલો.
પચાસ તો પૂરો થાય છે ગાયત્રી નવરાત્રી, એટલે અમે એક પ્રસંગ ઉજવવાના છીએ પહેલી નવરાત્રી અને બહારથી સારા માણસોને બોલાવવાના છે, બીજાને બોલાવવાના, તમને આમંત્રણ આપવા
આવીશું, ચોક્કસ આવે, ચોક્કસ આવીશું. આમંત્રણ.
સિટીમાં તમે રહો છો, અમે અનાજ મોકલીએ તો તમે સિટીમાં રહી શકો,
સો ટકા. એટલે અમે સાહેબ અમૃત ચાલુ કઈ રીતે કર્યું તમે જોયું? અમે ગામડાથી શરૂઆત કરી, ગામડામાં વિશ્વાસ લઈને આ બધું કરીએ છીએ અમે.
હા, અને સામાજિક તો એટલી બધી મુશ્કેલી ગામડામાં, આજે સિટીમાં છોકરો પીએચડી ભણેલો હોય તો આજે એના તરફ ગામડા બી છોકરી આગળ સમાજ ધારો કે સલાહ રહ્યા હોય, ઊંઘતા હોય, એન્જિનિયર હોય, એમઈ થયેલો હોય, હતો પણ એની મુશ્કેલી હોય.
સો ટકા.
હવે એ મુશ્કેલી કેવી રીતે દૂર થાય એ તમારે વિચારવાનું.
એટલે એ જ કહું છું કે સમાજના વડીલોની અમને અમને સપોર્ટ મળે ને તો જ અમે એકબીજાના સપોર્ટ વગર તમે
નહીં, માટે ફરવા નીકળે બાપા, એ માટે તો બહુ મહેનત કરી. મહેનત એના માટે જ છે આ બધી.
હા,
જવાનું.
મેં વાત કરી
છે યાર.
હા,
કે છેવાડાના માણસોની વાત કરે ને એ જ આગેવાન
હા,
અને અમે
સમાજ.
કારણ કે દસ વર્ષથી અમે તો હું કાકા જતા હતા,
ભાઈ, હા ભાઈ.
જે
પણ એ જે પોઝિશન જ સદસ્ય
હવે ઉંમર થઈ એટલે આયા નથી આવી. હા હા,
અને એમાં શું હતું સાહેબ, કેવું હતું?
કોઈ ફેરફાર થયો નથી. કારણ કે જે વડીલો બેસે છે ને, જે મોટા માણસો બેસે છે ને, એ કેમ આજે આજે તમારું કોઈ સામાજિક અત્યારે મુશ્કેલી કેમ હોય છે? જે વડીલો એમની જોઉં છું એમને ફક્ત એક છોકરો જ હોય છે, બીબી તો હોતી જ નહીં. હા, અને વહીવટો કરે છે.
હા,
આ મારા શબ્દો તો હોય.
એટલે આપણે જો દાદા કેવું,
હા, અને આજે ગામડામાં
વિચારીએ છે.
બસ બસ, તમે બધા બસ અમને બળ આપતા જજો, અમે અમારી રીતે દોડે ગયા.
ગામડામાં તો ગરીબ માણસ છોકરો છોડી હોય છે અને વહીવટો એ કરતા હોય છે, આટલું દુખી થતું હોય છે.
હા,
તમે પેલા નોરતા આવજો, કારોબારી વાળા બધી સમાજની છોકરીઓ તેડાઈ છે, લેક્ચર આપજો.
સો ટકા. જો અમે અમે ચોક્કસ આવવાનું આમંત્રણ આવશે, અમે ચોક્કસ દક્ષિણભાઈ અમે આવીશું, હાજરી આપીને જતા રહીશું.
ના એટલે કંકોત્રી હતી સફાઈ ના આવી નહીં, આજના જ આવી દો.
જેવું આવી
સમાજનો એક સુંદર વીડિયો આ તમારો આવ્યો છે.
મસ્ત સરસ. આટલું અમને બળ મળે તો અમને દોડવાની ઈચ્છા થાય.
ચલો.
ચલો સાહેબ, તમે બધા સંપીને આવો સાહેબ, બરોબર?
ચલો આપ,
એ જ અમારી ઈચ્છા હો. ચલો આવો.
ચલો આપ.
હા.